જય જોહાર, જય આદિવાસી, જય માતાજી. તો મિત્રો, હાલ આપણે અત્યારે પહોંચી ગયા છે કવડિયાની ફાટકે. એટલે કે અહીંયા અમારે ઘરેથી મજૂર એટલે દાળિયા આવે છે દાળી કરવા માટે, તો એને લેવા માટે આપણે હાલ પહોંચી ગયા છે હાઈવે ઉપર. તો હમણાં આવે ને એટલે બતાવું તમને. ચાલો તો મળીએ.
હા, ના, આજ નથી હો. આજ તો હું અહીંયા દાડીએ લેવા આવ્યો છું. હવે હાકી જોવું પછી ખબર પડે વાત. હાકી જોવું પછી ખબર પડે.
તો મિત્રો, આપણે લક્ઝરી લગભગ આવી પહોંચી છે એવું લાગે. આગળ ઉતરે ને એટલે ખબર પડે. તો લગભગ લગભગ આપણા ખચોખચ ભરેલી છે. બાપા સીતારામ. જવા કે શેઠને બોલાવા કે કઈ જાય તારા? જાય કઈ? આજે ને આજે ને તો કાલે. તો દોસ્તો, દાળિયા આવી ગયા હતા અને જમાડી બમાડીને ખવાડી બવાડીને કમ્પ્લીટ કરીને કામે વળગાવી દીધા હતા, કારણ કે ખોખી ઉગવા માંડી હતી આપણી. એટલે વીડિયો થોડોક બનાવ્યો ને થોડોક કટ થઈ ગયો કહેવાય, એટલે માફ કરજો તમે. ને જોઈ લેજો, આપણી મગફળી આવી છે હાલ. આવું.
એમ તો 2 વર્ષ કરતાં સારી લાગે, પાક પાણીમાં સારી લાગે. વરસાદના ઘણો પડ્યો ને એટલે. તો મિત્રો, મારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જુહાર, જય આદિવાસી. કે આ વિશે કોમેન્ટ કરજો.